પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ઉપવાસની આ શ્રેણીમાં આપણે પ્રથમ ભાગમાં જોયું કે ઉપવાસ એટલે શું અને તેના કયા પ્રકાર છે. આજે બીજા ભાગમાં આપણે જોઈશું ઉપવાસ કેમ કરવા જોઈએ અને બાઇબલમાં ઉપવાસનું મહત્વ શું છે. સામાન્ય રીતે આપણે ઉપવાસને કેટલાક લોકો ધાર્મિક વિધિ છે તેમ માને છે અથવા તો એક પરંપરા છે એમ માને છે. કેટલાક લોકો એ દેખાદેખીથી અથવા તો દંભથી અથવા તો પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એ ઈરાદાથી ઉપવાસ કરતા હોય છે. પણ બાઇબલના આધારે ઉપવાસનું શું મહત્વ છે, ઉપવાસ આપણે કેમ કરવા જોઈએ, તે કેટલીક બાબતો દ્વારા આપણે જોવાનો પ્રયત્ન કરીએ. પહેલી બાબત, નમ્ર બનવા માટે. ખ્રિસ્તી જીવન જીવવા માટે આ સૌથી અગત્યની બાબત છે. બાઇબલનો સંપૂર્ણ સાર પ્રેમ છે અને જો આપણે ઈર્ષા, અદેખાઈ, વેરઝેર કે ક્રોધ રાખીએ છીએ તો આપણે એકબીજાને પ્રેમ કરી શકતા નથી. પણ એ બધાથી દૂર રહીએ તો જ આપણે એકબીજાને પ્રેમ કરી શકીએ છીએ અને એ માટે આપણે નમ્ર થવું જરૂરી છે. ઉપવાસ આપણને નમ્ર બનાવે છે, કેમ કે થોડોક સમય ખોરાકનો ત્યાગ કરવાથી આપણી જે ભૂખ છે તેને કારણે શરીર થોડું નબળું પડે છે અને શરીરમાં તાકાત ન હોય તે માણસ બળ કરી શકે નહીં અને તે માણસ નમ્ર બને છે. શારીરિક રીતે તેમજ આત્મિક રીતે નમ્ર બને છે અને આવી પરિસ્થિતિમાં વ્યક્તિ એ ઈર્ષા, અદેખાઈ, વેરઝેર કે ક્રોધથી દૂર રહી શકે છે. એઝરા પ્રબોધકનું પુસ્તક 8મો અધ્યાયની 21મી કલમ કહે છે, તે પછી આહવા નદીની પાસે મેં ઉપવાસની જાહેરાત કરી કે અમારા ઈશ્વરની આગળ દીન થઈને અમારે પોતાને માટે, અમારા બાળકોને માટે તથા અમારી સર્વ માલ મિલકતને માટે અમે તેમની પાસેથી સીધો રસ્તો શોધી લઈએ. અહીં વચન સ્પષ્ટ કહે છે કે ઉપવાસ કરવાથી આપણે ઈશ્વરની આગળ દીન થઈએ છીએ અને કહે છે કે અમે અમારા માટે અને અમારા બાળકોને માટે કે સીધો રસ્તો શોધી શકીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક તેનો 35મો અધ્યાયને 13મી કલમ, પણ હવે તેઓ માંદા પડ્યા હતા ત્યારે તો હું ટાટ પહેરતો, હું ઉપવાસથી મારા જીવને દુખી કરતો અને મારી પ્રાર્થના મારા હૃદયમાં પાછી આવતી. ઉપવાસથી મારા જીવને દુખી કરતો એટલે કે શારીરિક નબળાઈની અહીંયા વાત કરવામાં આવી છે અને તે દ્વારા તે નમ્ર થાય છે અને તેથી તેની પ્રાર્થના તેના હૃદયમાં પાછી આવે છે. વાલા, ઉપવાસથી આપણે નમ્ર બનીએ છીએ અને આપણી પ્રાર્થનાઓ સાંભળવામાં આવે છે. બીજી સૌથી અગત્યની બાબત, આપણો પ્રથમ પ્રેમ શોધવા માટે.
આપણો પ્રથમ પ્રેમ કોણ છે? આપણો પ્રથમ પ્રેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. ઉપવાસ આપણને તેમના ભણી પાછા ફેરવે છે, તેથી આપણને આપણો પ્રથમ પ્રેમ મળે છે. બાઇબલ પ્રમાણે આપણા જીવનમાં પ્રથમ ઈશ્વરને સ્થાન હોવું જોઈએ, ત્યારબાદ કુટુંબને સ્થાન હોવું જોઈએ અને તે પછી અન્ય બાબતોને સ્થાન હોવું જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણો પ્રથમ પ્રેમ એટલા માટે છે કે પેલો યોહાન 4:19 કહે છે કે આપણે પ્રેમ રાખીએ છીએ કેમ કે પ્રથમ તેમણે આપણા પર પ્રેમ રાખ્યો. સૌ પ્રથમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા પર પ્રેમ રાખ્યો છે, માટે તે આપણો પ્રથમ પ્રેમ છે અને તે પ્રેમ મેળવવા માટે આપણે ઉપવાસ કરવો જોઈએ. ત્રીજી બાબત, શેતાનથી બચવા માટે. શેતાન આપણને ગળી જવા તત્પર બેઠો છે. પેલો પિત્તર 5:8 કહે છે, સાવચેત થાવ, જાગતા રહો, કેમ કે તમારો વેરી શેતાન ગાજનાર સિંહની જેમ કોઈ મળે તેને ગળી જવાને શોધતો ફરે છે. શેતાન આપણને ઈશ્વરથી દૂર લઈ જવાનો પ્રયત્ન કરતો ફરે છે, માટે જો તેનાથી બચવું છે તો ઉપવાસ એ આપણું જબરજસ્ત આત્મિક હથિયાર છે કે જે વાપરવાથી શેતાન આપણાથી દૂર ભાગે છે. કેમ કે માત્તી 17:21 કહે છે તે પ્રમાણે, પણ પ્રાર્થના તથા ઉપવાસ વગર એ જાત નીકળતી નથી. મતલબ શેતાન પ્રાર્થના તથા ઉપવાસ વગર એ આપણાથી દૂર થતો નથી. ચોથી બાબત, પ્રભુની સેવાની તૈયારીને માટે. પ્રભુની સેવાનો માર્ગ એ ખૂબ કપરો છે. ગમે તે રીતે એ માર્ગ પર ચાલી શકાતું નથી. પરીક્ષા, પરીક્ષણો આવે છે અને તેમાં નિષ્ફળ જવાથી સેવા કાર્ય અવરોધાય છે. પણ ઉપવાસ અને પ્રાર્થના સાથે સેવા કાર્યની શરૂઆત કરવામાં આવે તો પ્રભુ ઈસુએ કરેલ સેવાની જેમ આપણી સેવા સફળ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે પોતાની સેવા શરૂ કર્યા પહેલા 40 દિવસ અને રાત અરણ્યમાં ઉપવાસ કર્યો હતો, કેમ કે તેઓ જાણતા હતા કે તેમને સોંપવામાં આવેલું સેવા કાર્ય એ ઘણું મુશ્કેલ અને કપરું છે. માટે તેમનું સેવા કાર્ય કોઈ કારણોસર અટકે નહીં અને તેઓ પરીક્ષણમાં ન પડે અને તેઓ તેમનું કાર્ય સફળતાપૂર્વક પાર પાડે માટે તેમણે તેમનું સેવા કાર્ય શરૂ કરતા પહેલા 40 દિવસ રાત ઉપવાસ સહિત પ્રાર્થના કરી હતી. અને આપણે તે બાબત જાણીએ છીએ. માથ્થી લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને લુક 4 પ્રમાણે તેમનું સેવા કાર્ય અવરોધવા માટે શેતાને તેમનું 3 વાર પરીક્ષણ કર્યું હતું.
પણ ઉપવાસ અને પ્રાર્થનાને કારણે તેઓ તે પરીક્ષણ પર જય પામ્યા હતા અને તેમનું સોંપેલું કાર્ય તેમણે સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. ઈશ્વરે આપણને પણ કંઈક ને કંઈક સેવા કાર્ય સોંપેલું છે. આપણી અંદર કંઈક ને કંઈક તાલંતો મૂકેલા છે અને તેને આધારે આપણે ઈશ્વરે સોંપેલ સેવા કાર્યને કરવાનું છે. પણ તે કાર્ય શરૂ કરતા પહેલા આપણે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જેમ ઉપવાસ સહિત પ્રાર્થના કરવી જોઈએ. પાંચમી બાબત, ઈશ્વરનું ડહાપણ અથવા તો ઈચ્છા શોધવાને માટે. પાઉલ અને બાર્નાબાસ પ્રેરિતોના કૃત્ય તેના 14મો અધ્યાયને 23મી કલમ પ્રમાણે પોતપોતાનું મહત્વ છોડીને ઈશ્વરને મહત્વ આપે છે. મંડળીમાં વડીલો નીમવાને માટે તેઓ ઉપવાસ અને પ્રાર્થના સહિત પ્રભુનો ઉત્તર મેળવે છે. પાઉલ અને બાર્નાબાસ એ સમયે બહુ મોટા સેવકો હતા. તેઓ ધારત તો તેઓ પોતાનો નિર્ણય મંડળીના વડીલોને નીમવાને માટે જાહેર કરી શકત, પણ તેમણે એવું કર્યું નહીં. પણ તેમણે ઈશ્વરની ઈચ્છા શોધી અને ઉપવાસ અને પ્રાર્થના સહિત ઈશ્વરનો ઉત્તર મેળવ્યો. આજની મંડળીઓની અંદર આપણે જોઈએ છે કે કેવી રીતે કાર્ય થાય છે. આગેવાનો નીમવાને માટે ચૂંટણીઓ કરવામાં આવે છે. જ્યાં આપણે પ્રભુનો પ્રચાર કરવાનો હોય એ જગ્યાએ આપણે ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારો પોતે પોતાનો પ્રચાર કરે છે, નાશવંત હોદ્દાઓ મેળવવા માટે ખાલી. પ્રશ્ન એ છે કે શું પ્રભુના રાજ્યમાં આપણને સ્થાન છે? શું મંડળી પાઉલ અને બાર્નાબાસની જેમ ઉપવાસ અને પ્રાર્થના સહિત પ્રભુની ઈચ્છા શોધી શકે નહીં? તે રીતે તેઓ આગેવાનો નીમી શકે નહીં? આજે વિચાર કરવાની જરૂર છે. આપણા નિર્ણયો આપણી પોતાની અક્કલ પર આધારિત હોવા જોઈએ નહીં, પણ ઈશ્વરની ઈચ્છા પર આધારિત હોવા જોઈએ. પાઉલ અને બાર્નાબાસ આનું ઉત્તમ ઉદાહરણ છે કે જેમણે પોતાનું મહત્વ બાજુ પર મૂકીને ઈશ્વરને મહત્વ આપ્યું. છઠ્ઠી બાબત, વિષમ પરિસ્થિતિ પર કાબુ મેળવવાને માટે. સંકટ, વ્યથા, શોક, દુઃખ, ત્રાસ, વિષાદ, પસ્તાવો વગેરે જેવી પરિસ્થિતિમાં આપણે ઉપવાસ કરવો જોઈએ કે જેથી ઈશ્વર આ પ્રકારની પરિસ્થિતિમાં આપણને સહાય કરે. નહેમ્યાનું પુસ્તક તેનો પહેલો અધ્યાયને 1થી 4 કલમમાં લખ્યું છે તે પ્રમાણે યરૂશાલેમના કોટ અને પોતાના લોક સંબંધી સાંભળીને નહેમ્યાએ શોક કર્યો અને ઉપવાસ સહિત પ્રાર્થના કરી. બીજો સમુએલ 12મો અધ્યાય 14થી 16 કલમની અંદર દાઉદે પોતે કરેલા પાપને કારણે શોક કર્યો, ઉપવાસ કર્યો, કાલાવાલા કર્યા. ગીતશાસ્ત્ર 51માં તેની ક્ષમા માટેની પ્રાર્થના જોવા મળે છે, જે હૃદયસ્પર્શી આલેખન છે.
એક પસ્તાવા માટેનું. યુના પ્રબોધકનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય 4થી 10 કલમમાં નિનવેના લોકોએ પસ્તાવો કર્યો, ઉપવાસ કર્યો અને તેથી તેઓનો બચાવ થયો. આગળ સાતમી બાબતમાં જોઈએ, છુટકારો મેળવવા માટે ઉપવાસ કરવો જોઈએ અથવા તો રક્ષણ મેળવવા માટે ઉપવાસ કરવો જોઈએ. સ્વ બચાવને માટે, રક્ષણને માટે એઝરા 8:21થી 23માં સામૂહિક પ્રાર્થના અને ઉપવાસ દ્વારા દેવને વિનંતી કરવામાં આવે છે અને ઈશ્વર તેમનું સાંભળે છે તે વિશે લખવામાં આવ્યું છે. 23મી કલમમાં લખ્યું છે, માટે અમે ઉપવાસ કરીને ઈશ્વરને વિનંતી કરી, તેમણે અમારા કાલાવાલા સાંભળ્યા. યહૂદી પ્રજાના રક્ષણને માટે એસ્તર રાણી અને યહૂદીઓના ઉપવાસ આપણે જોઈ શકીએ છીએ એસ્તરના પુસ્તકમાં તેના ચોથા અધ્યાયને 13થી 16 કલમની અંદર. છુટકારો મેળવવા માટે અથવા તો રક્ષણ મેળવવા માટે આપણે ઉપવાસ કરવા જોઈએ. આઠમી બાબત, વિજય મેળવવા માટે. ન્યાયાધીશોનું પુસ્તક તેનો 20મો અધ્યાય 24થી 26 કલમ પ્રમાણે ઇસરાયેલી પ્રજાનો યુદ્ધમાં પરાજય થતા તેઓ ખૂબ રડ્યા અને તેઓ યહોવાની હજુરમાં બેઠા અને તેઓએ ઉપવાસ કર્યો અને આગળ 35મી કલમમાં લખ્યું છે તે પ્રમાણે તેઓ વિજયી થયા. આપણું આત્મિક યુદ્ધ શૈતાનની સામે છે. જો આપણે વિજય મેળવવો છે તો ઉપવાસ સહિત ઈશ્વરની હજુરમાં આવીએ તો આપણે ઇસરાયેલી પ્રજાની જેમ વિજય પ્રાપ્ત કરી શકીશું. નવમી બાબત, પાપોની માફી મેળવવા માટે. પાપોની માફી મેળવવા માટે પસ્તાવો જરૂરી છે અને તે માટે ઉપવાસ સહિતની આજીજી આપણને આપણા પાપોની માફીની ખાતરી આપે છે. નિનવેના લોકોના દુષ્ટ આચરણને લીધે તેમના પર જે વિપત્તિ આવવાની હતી તેની ખબર તેઓને ઈશ્વરે યુના મારફતે આપી. આથી તેમણે યુના ત્રીજા અધ્યાયમાં લખ્યું છે તે પ્રમાણે પસ્તાવો કર્યો, પસ્તાવા સહિત ઉપવાસ કર્યો અને તેથી તેઓને તેમના પાપોની માફી મળી અને તેમનો બચાવ થયો. દસમી બાબત, ઈશ્વરની ભક્તિ કરવાને માટે. લુકની લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય 36થી 38 કલમની અંદર હન્ના પ્રબોધિકાની પ્રાર્થના આપણે જોઈએ છે કે જે મંદિરમાં રાત દિવસ ઉપવાસ અને પ્રાર્થના સહિતની ભક્તિ કરતી જોવા મળે છે અને આ ભક્તિ કરવા માટેનું બળ તેને ઉપવાસ દ્વારા મળે છે. જો આપણે પણ સાચી ભક્તિ કરવી છે તો આપણે ઉપવાસ અને પ્રાર્થના સહિત ઈશ્વર થકી બળ મેળવીને ઈશ્વરની સાચી ભક્તિ કરી શકીએ છીએ.
વાલા, ઉપવાસ કેમ કરવા જોઈએ તે વિશે આપણે જોયું અને બાઇબલમાં તેનું શું મહત્વ છે તે ટૂંકમાં જોઈએ તો અગાઉ આપણે જોયું કે એઝરા પ્રબોધક, એસ્તર રાણી, દાઉદ રાજા, યુના અને નિનવેના લોકો તેમજ ઇસરાયેલી પ્રજાના ઉપવાસ આપણે જોયા અને તેનું પરિણામ પણ આપણે જોયું. નવા કરારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉપવાસ પણ આપણે જોયા અને તેનું પરિણામ એ આપણા માટે સૌથી મોટું અસરકારક એવું પરિણામ છે. પ્રેરિતોનો કૃત્યો તેનો 10મો અધ્યાય 30 અને 31 કલમમાં કર્નેલેસ નામના સુબેદારની વાત લખવામાં આવી છે અને તેની પણ ઉપવાસ સહિતની પ્રાર્થના અને તેનું પરિણામ ત્યાં જોઈ શકાય છે. પાઉલ કે છે પેલા સાઉલ હતો, પ્રેરિતોના કૃત્યો 9મો અધ્યાય ને 9મી કલમમાં તે 3 દિવસ અને રાત કશું ખાતો પીતો નથી અને પવિત્ર આત્મા દ્વારા કેવી રીતે તેનું બદલાણ થાય છે તે બાબતોનો ત્યાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રેરિતોના કૃત્યો તેનો 13મો અધ્યાય બીજી ને ત્રીજી કલમમાં મંડળીના લોકોનો ઉપવાસ જોવા મળે છે, આગેવાનો માટે, આગેવાનોની સેવા માટે, અને તેનું પરિણામ પણ આપણે જોઈ શકીએ છીએ. હલાવ, બાઇબલની અંદર ઉપવાસનું ખૂબ મહત્વ છે. આ એક એવું આત્મિક હથિયાર છે જે આપણા આત્માને મજબૂત કરે છે અને જ્યારે આપણો આત્મા મજબૂત થાય છે ત્યારે શેતાન ગમે તેટલો પ્રબળ હોય, ગમે તેટલો શક્તિશાળી હોય, આપણા જીવનની અંદર તે ફાવી શકતો નથી. આપણો આત્મા કદી પણ શેતાનની આગળ ઝૂકતો નથી, કેમ કે ઉપવાસ દ્વારા આપણને પવિત્ર આત્માનું જબરજસ્ત સામર્થ્ય મળે છે. માટે આપણે ઉપવાસ વિશે જે કંઈ પણ અન્ય માન્યતાઓ છે તે આપણા મનથી દૂર કરીએ અને તેનું સાચું મહત્વ સમજીએ. અને આગળ આપણે ત્રીજા ભાગમાં જોઈશું કે બાઇબલ પ્રમાણે સાચો ઉપવાસ શું છે અને તે દ્વારા આપણે ઉપવાસ વિશે સચોટ અને વધુ અસરકારક માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી પ્રભુ આપ સર્વને સુખરૂપ રાખે, સલામત રાખે, શાંતિમાં રાખે તેવી પ્રાર્થના સાથે આમેન.